તમને રંગે હાથ પકડવા માટે આયા છીએ કે આ લોકો સવારે શું કરે.
ઉડકા ઉડકા.
શું શું લાગ્યું તમને?
તો અમે તો જે જોયું એ અમારા જોડે, ભાઈઓનું બહાર ના પડાય.
હવે બરાબર કે અમિતભાઈ?
બરોબર બરોબર યાર.
હે, પેલા ખૂબ મસ્તી ગઈ ને, હવે બરાબર ને?
હા, રેડી રેડી.
ગીરની તો વસ્તુ જ અલગ છે.
એમ ને અમિતભાઈ શું કે, સાચી વાત છે ને?
એમ હા,
વાળો જે તોડતી હોય તોડે અને ઠેકવાની હોય ઠેકી જ જાય.
હજુ પહેલે તમે વખાણ નતા કરતા
પેલો નહીં.
આવું આવું પાકતો પાકતો ભેડીઓ જતી રહે.
મારી યારે.
હા, જતી રહી છે.
કેતન કેતન
મારી મા- હું મેં એક
જૂની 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 બ્લડ લાઈન.
કેતનભાઈના કેતનભાઈના છોકરાથી નહીં પાકા તો પતી ગયું હવે.
હા, જૂની બ્લડ લાઈન નો માલ છે.
આવી ગયો ભાઈ કમ્પ્લીટ.
આટલું ફાવે અમિતભાઈ? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે ને બસ આપણે હજી ગૌશાળાનું કામ કરતા હતા જ ત્યાં છે આપણા મિત્રો આવી ગયા છે અમદાવાદ બાજુથી, બરાબર ને? આપણા આપણા મિત્રો અમદાવાદ બાજુથી આવે એટલે કોણ હોય ખબર છે? ખબર પડી ગઈ છે કે નહીં હોય? હે અમિતભાઈ, હે રામ રામ.
રામ રામ.
રામ રામ ભાઈ, શું નામ છે આ ભાઈનું?
ભાઈનું મયુરભાઈ, પેલા નાગેશભાઈ, અમદાવાદ.
મયુરભાઈ, બરાબર ને? નાગેશભાઈ, હે રામ રામ.
પેલા કરમણભાઈ.
અમદાવાદ. કરમણભાઈ, કેમ છો? બરાબર ને બધા? આવો આવો.
મોજ મોજ.
કેમ નહીં લાગતી? બરાબર ને? સવારના વહેલા એટલા પહોંચી ક્યાં જવાની પ્લાન છે?
એ તો તમને રંગે હાથ પકડવા માટે આયા છીએ કે આ લોકો સવારે શું કરે.
ઉડકા ઉડકા.
શું શું લાગ્યું તમને?
તો અમે તો જે જોયું એ અમારા જોડે, ભાઈઓનું બહાર ના પડાય.
સાચી વાત, સાચી વાત. બધા ભાઈઓ છે, હોડકા પશુ મેળો જે છે કાલનો, કાલથી શુભારંભ થયો છે, એ જોવા માટે જાય છે, બરાબર ને?
હા, કાલે કાલ નીકળ્યા ને સીધા જઈ રાતે પકડવા માટે જ આયા સ્પેશિયલ.
ક્યારે નીકળ્યા હતા ઘરેથી? બરાબર. અમે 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 આયા ને, અમે અમદાવાદ આવ્યા ને
ચાલો શું કામ કરે હે કા?
હા,
ત્યારે અમે તમને અમે કસમથી ગઈ, અમે ત્રણ ત્રણ જોડી તો કપડાં પેક કરીને આવ્યા હતા. પૂજા કરો ચેતનભાઈને.
મેં ફોન કર્યો તમે આયા નહીં યાર.
પણ શું થયું ખબર, અમે રાતના અહીંયાથી લગભગ રાતના બે બે નહીં પણ કેટલા પાંચેક વાગે પહોંચ્યા નહીં,
હા,
હા,
પાંચ વાગે થલતેજ પહોંચ્યા, બરાબર. જયરામભાઈ ત્યાં રોકાણા સીલજ ને
છેલ્લે છેલ્લે છેલ્લે
શીલજ.
સીલજ, બરાબર.
અને તમા કેતનભાઈ નો તો ફોન બંધ જ હોય. તો ભાઈ આ ભાઈનો કોન્ટેક્ટ કરો, વોટ્સઅપ કોલ થી કરવો એવું કીધું.
અને શું થયું ખબર?
હા,
એટલે એ ના એ કાપી નાખી લાઈ
ના ના એ તો બરાબર, પણ પણ શું થયું ખબર, જયરામભાઈ સવારના મને કે અમને કે ચાલો અહીંયાથી જાશું આપણે ક્યાં, વાળીનાથ.
વાળીનાથ.
હા, એ તો અમે લાલાભાઈ ત્યાં અમે પરાણે લઈ ગયા, નહીં તો તમને સીધા લઈ આવતા હતા. એટલે એવું એવું થયું.
મારી ના ડાયરેક્ટ કચ્છમાં આવી હાલો પાછા.
હમ
એટલે અમે હું કા બધી જોવા માટે આયા. કપડા એમના આયા ને પાછા હતા નહીં કપડા પાછા ઘરે આવ્યા.
એટલે એમાં અમે મળ્યા નહીં, નહીતર અમે હા અમે તો ત્રણ ત્રણ જોડી તો કપડાં પેક કરીને આવ્યા હતા.
અરે અમે અહીં ના આવ્યા હોત ને તો અમને અફસોસ રહી ગયો. કચ્છમાં હોળકાનો મેળો જોવા આવ્યા, પણ આ ભાઈઓ ના મળીએ ને તો લોચા થઈ જાય યાર.
ના ના, સાચી વાત, સાચી વાત.
આ ભાઈ મયુરભાઈ, મયુરભાઈ ગામ ગયું હરિપુરા વિહત ફાર્મ કા?
હરિપુરા. હમ
આ લાલભાઈ નું વિહત ફાર્મ ને ઈ જ કે ઉજાડા.
હમ એક ઉજાડ.
ગામના નામ અલગ અલગ, જેમ રાપર રવરાય એ રીતે
હોય હોય, ફાર્મ બંનેના વિહત છે. બરાબર
નામ, માતાજીનું નામ એક વિહત વિહત.
બરાબર બરાબર.
હા હા હા.
હાલો, બાકી હવે અહીંયા આપણી ગૌશાળાથી હવે જાય ઘરે, નાસ્તો પાણી બધા કરીએ, બરાબર ને?
ચાય પાણી પીએ, નાસ્તો પાણી ઘર તું ફટાફટ જઈને પાછી.
ત્યાં ઘરે જઈને હવે વાત કરીએ. આપણે સવારે અહીંયા આપણી ગૌશાળાએ હતા, ગૌશાળાથી પછી ઘરે ગયા, ઘરે હે એ નાહી ધોઈ નાસ્તો પાણી કરી આપણે થઈ ગયા તૈયાર. મહેમાનોને કરાયો નાસ્તો ને ફરી આવી ગયા છે ફોટોગ્રાફી માટે, બરાબર ને? હવે બરાબર કે અમિતભાઈ? હે,
બરોબર બરોબર યાર.
પેલા ખૂબ મસ્તી ગઈ ને, હવે બરાબર ને?
હા, રેડી રેડી,
હવે રેડી રેડી.
હવે કોઈ ખોમી હોય તો કહો.
કોઈ ખામી નહીં. હવે ડોક્ટરને લાવો ને આ બાજુ, કેતનભાઈ ને.
હાલ હાલો હાલો બધા.
હા, આવી ગયા.
હજી એક ભાઈ ક્યાં ઘટે હતી કે નહીં આવે?
આ ભાઈની મુલાકાત સવારે વહેલી લેવી.
બરાબર
આ ભાઈની મુલાકાત આ ભાઈની મુલાકાત માટે જ આયા.
સવારે સાત વાગે, સાત વાગે મળી લેવું.
બરાબર. હાલો હાલો,
બાયુ બાયુ તોડો ના ના, અત્યારે તમારે વિઝિટ કરવા જાવ ને હોંધવા રહ્યા તો નહીં મેળ આવો.
આવો આવો બધા અંદર આવો.
કોઈ વાંધો નહીં, ઉતારો મુંદ્રા.
નહીં રે, આને જીવે મર્યા નથી લાગતા નહીં રીતે
હા,
નહીં,
લાગે. તમે કેવું માર્યું હતું?
બોલો બોલો, બાર
કેટલા માર્યું?
ત્રણ એમએલ આયુર્વેદિક મારી દે.
ત્રણ એમએલ એવડી ને કઈ પાંચ એમએલ આપવું જ પડે.
બનાવી દો બિલ, જે બિલ બનાવી મને ફોન કરો.
મળે મળે મળે. મારી હારી પણ ખા બધા પર
ભાવ પેલી કપચીનો ભાવ પૂછી આલજો, ચીલા એમ
વીસ એમએલ.
ગીરનો તમને ઘણો શોખ હે
હા, ગીરની તો વસ્તુ જ અલગ છે.
એમ ને? અમિતભાઈ શું કે, સાચી વાત હે ને?
એમ
હા, કાંકરેજ કાંકરેજ ગીરે ગીર છે યાર.
હા, ગીરે કઈ નબળી નહીં એમ.
હા, નબળી નથી. એ બી કાંકરેજ ના તોલે તો આવે જ, એ ના આવે એવું નથી.
હા હા
એ બધું બરોબર છે.
દૂધમાં વધી જાય.
વધે વધે. કેમ બોલતા નહીં તમે? તો બોલો કાંઈ.
હા બોલો.
આમાં ને પેલા આમ પેલી બાજુ જુઓ કેટલો ફરક હે.
હા,
જો બોલા લાડ કરે, જો તમારી લાડ નથી કરતી.
લાટ તો લુખાય હોય.
ના ના, ગીર તો ગીર જ છે ને.
હા
ગાય ગાય જ છે ને કોઈ યાર, અલગ છે.
હમ, સાચી વાત.
હા, કઈ નહીં કઈ.
બધું રેડી છે. આ તો ભાઈ હસવા મજાની મજાકની વાતો.
હા, મજાકની વાતો છે.
આને હરશે તો ફુવારો પડીને નાખી દે. આ બાજુ આવો ને, અંદર અંદર આવો.
એને વિડીયો ઉતાર લે, પછી નાખ દે ફોન.
અરે આવો ને યાર કેતનભાઈ, તમે તો અમારા કી જડજો, પગ બગ હશે તમે.
પણ એ ટાઈમ પૂરો થઈ ગયો યાર.
હા હા હા, ભલે ભલે. મારી હારી સ હો, જેમાં તારી વાત સાચી. એક સ પણ આખા વાળો વાળો ડોલાવે.
લો લો, વિડીયો લો સર. હવે કો, હવે કો, વિડીયો ઉતાર ને.
આવી જાઓ આવી જાઓ બધા.
આ ભાઈ બોલી ઉતાર. મારી હરી એક છે પણ,
હા, એક છે પણ મારી હારી મળે ભાઈ કાઠી છે હો. હા, કડક છે જો.
એક છે પણ છે ને.
હા
અરે આ તો કસમાં જ રતન પાકાઈ યાર, જો પાકતા હોય તો જ પાકે.
હા, અને ગીરે ગીર હો, ગીરે ગીર, એનો ખાસ ઉતારજો.
સાચી વાત સાચી વાત.
વઢિયાર ચુવાર વઢિયારની વાત ના થાય ભાઈ.
હા,
હા, મલક તો મલક કહેવાય યાર.
ગાય તો પાકી હતી યાર.
હાલો,
સાચી વાત.
જોજો વાળો તોડીને જાય હો.
એ તમને ખાખરિયા નંબરી ના ખબર પડે.
હા, એ તો વાળો જે તોડ વાળો જે તોડતી હોય તોડે અને ઠેકવાની હોય ઠેકી જ જાય.
મળે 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 મળે.
ભલે
લે લે
ભલે ભલે.
લે લે
એ હાથ ફેરવા દે, વાતમાં દમ નહીં યાર.
હા, આવડી હિંમત કેટલું મારે.
લે લે.
હા
તમારો તે
હા, જો જો જો, ભલે ભલે બોલે બોલે જોડે
લે લે
મળે મળે.
એમાં જિંદગી નજર
Oh my oh my.
રવા દે રવા દે રવા દે રવા.
ખેંચી જવાની મારી.
બીજો હેલ ભાઈ
મળીશ મળીશ.
મળી.
બસ બસ બસ.
તમે બાકી ઓમ શું કહે, રાંધવું સારું નાખો. હમણાં વિડીયો આવ્યો તો
હા, શિંગડા કરતા નહીં કાકડી નાખી હારા હારી.
હા, ભેગા હતા ને મેં નતા જોયા.
હે વિડીયો ભાઈ અમિતભાઈ ને એકનો જ આવ્યો તો.
આ તો આગા પાછા અંતાઈ ગયા ને તો.
ના ના, રિટર્ન કાઢી નાખ આવે.
એક ભાઈ બંડી પહેરી, એનો થોડો ફટો કરજો. એક બંડી પહેરી પડે.
આ કેટલા વર્ષથી તમે ગાયો પાડો છો ગીર? કા
મારે વર્ષોથી છે ભાઈ ગાયો.
વર્ષોથી
હો, મારા બાપ દાદા.
અમિતભાઈ હું શું કહું, એ રાંધવું હે એ આવી ગયું તું કે નાખ્યું તું?
હમ હમ
સાચું બોલજો.
અરે નાખી તું જોઈ લો, લાવો તમ તમારે મળે એટલે હાલ નાખી દઈએ.
એ તો વિડીયો દેખાય જ છે ને. લાવો આજે નોખવું હોય દોયડું હાલો, નોખી દઉં આ વાસળીને હાલ જ એક જ વારમાં વાસળી હાથમાં.
હેલો, હા,
હા લાવો દોયડું, ચેક કરવું હોય તો યાર.
કરવી ટ્રાય
હા લાવો દોયડું, હાલ નોખી દઉં.
તો સારું. આ ગાડી કોની આવી
અરે બધી ગાડીઓ આપણી જ હોય ને, આપણા ત્યાં આવેલા આપણી.
એમ? આપણે અમિતભાઈને ને બીજા બધા ભાઈઓને આપણા વાસુડા બતાવ્યા અને હવે જાય છે મોટી ગાયો પાસે, જે પાંચ છ અહીંયા હાજર છે ને એ બતાવીએ. બાકી તો બધી ગઈ છે આડવા માટે. અમિતભાઈ જે છે એ જોઈ લે ને પછી પાછા આવજો રિટર્ન.
હા,
હોડકા પશુ મેળામાંથી આવો ને,
રિટર્ન તો તરત આવી હમણાં હાલ જ.
મજા આવે ને?
બહુ મજા આવી ગઈ.
અરે મોજ મોજ.
બહુ પેલું મજાનું પૂછ્યું ના કે મજા બહુ આવે.
હે હમ
ઓછી ગાયો પણ રતન બધે બધા મોતી કહેવાય ખરેખર.
મજાક ના કરો, મજાક ના કરો.
મજાકની વાત નહીં યાર, બહુ સરસ એમ.
હમ આ વચ્ચે જે ગાયો બીમાર પડી ગઈ હતી ને એની અંદર આની અંદર છે ને ચાર ગાયો છે કે જે એમાંથી બચી ગઈ.
જોજો. પાંચ પાંચ પાંચે પાંચ.
પાંચ છે ને, એની હિસાબે થોડી શું છે આમ નબળાઈ છે, પણ હવે વાંધો નથી, હવે થોડી રિકવર
ના બહુ
પણ
થઈ ગઈ.
સારી ઓરિજિનલ વસ્તુ
રતન છે અસલ આખું.
ના ના, ઈ ઈ આ કાંકરે તો ના ના,
ઓરિજિનલ. ના ના એ તો જોઈ લીધી મારા ભાઈ કોંકરે.
ઈ આમ
તમે કહો ને
એ રેવા.
એ તો અમારે જોડીને અમારે સ્વાગત કરાવતા હતા. મેં કીધું ડોક્ટર
અમને મોડકામ ભોગવા દેવા કે નહીં? કા
ઈ
ના બહુ સારી છે.
આ ઘરે જ રાખો છો?
હમ
આ જાતનો જ એમની પોતાનો જાતનો જ ઉછેર આ બધોય ઘેર જ ઉછેરેલી, કોઈ દાડો લીધેલી નહીં ક્યાંયથી
વસ્તુ આખી અલગ છે.
ના, લીધેલી ક્યાંયથી નહીં.
એમ, કોઈ દાડો નહીં લીધેલી.
આ આખું જૂની બ્લડ લાઈનનું વસ્તુ છે.
હા હા, જૂની બ્લડ.
હમ
કાલે જ એનો બાપ એક્સપાયર થઈ ગયો પરમ દિવસ.
કુંડી કુંડલી આખી આ વસ્તુ જ આખી અલગ.
પરમ દિવસ.
હમ.
આ માલ જ બધો બ્રાઝિલ જતો રહ્યો.
હમ
આ માલ ગયો બ્રાઝિલ.
આ જતો રહ્યો.
ઉ આપડી બતાવતો એક જતી રહી હમણાં.
કુંડી ને સોનલ તો સોનલ હતી.
કુંડીનો બહુ શોખ મને.
જો જો
સોનલ તો સોનલ હતી યાર.
કેવી હે કેજો પછી.
જે રાજાશાહી હતી ને,
હમ
રાજાશાહી વખતમાં ખબર આખલા પેલા પેલે મૂકતા બધા, એ આ ગાય છે ને એ છે તે વખતે હાલી આવ્યો મારી પાસે.
હમ પેલી વાઈટ વાઈટ ભગવાન
હા તારી
હા,
હમણાં જતી રહી.
કુંડીઓમાં, હા કુંડીઓમાં દી દીવડા કર્યા હોય ને પેલું નહીં કહેતા, આમ જો
વીડિયો વીડિયો બતાવ, વીડિયો બતાવ. ફોટ
તમારી જોડે હતી.
આનું નામ કુંડી કહેવાય.
વિડીયો એ છે.
હા તારી
સખત જનાવર હતું બોસ.
હજુ પેલે તમે વખાણ નતા કરતા
હવે આવું
પેલો નહીં,
મારી યારે?
આવું પાકતા પાકતા ભેટીઓ જતી રહ્યા.
હા જતી રહી છે.
મારી
કેતન કેતન
જૂની જૂની
હું મેં એક સ્ટેટસ
કેતનભાઈના કેતનભાઈના છોકરાથી નહીં પાકા હતો, પતી ગયું હવે.
જૂની બ્લડ લાઈન, હા જૂની બ્લડ લાઈનનો માલ છે. આ કુંડીઓમાં દીવા કર્યા હોય નહીં કહેતા, એ આ વસ્તુ આ છે.
સ્ટેટસમાં નથી મૂકી મેં એ ચરવા ગઈ પેલે લાંબા કાન નથી મેં મૂકી એક વાત
સાચી વાત.
હા
હા,
એ ચરવા ગઈ.
એ હમણાં આપણી નવ ગાયો જતી રહી ને એમાં એ એક જતી રહી.
હમ જો વસ્તુ
બહુ સુપર જનાવર.
હોવે.
એક આ ને એક આ બે તમારા વાળાનું રતન.
મોતી મોતી તો ક્યાંક ક્યાંક જ હોય, એ તો પારખનારા જુઓ.
સાચી વાત,
ઘેર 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 મોતી ના પાક.
ઘેર ઘેર મોતી ના ફાકે.
સાચી વાત, સાચી વાત.
અમિતભાઈ
બોલાવો તમને. આપણી ગાયો જોઈ લીધી ને હવે જવાનો સમય થઈ ગયો.
એ એ ના હોય, એ ના હોય યાર, એ ના
હો
નવસો રૂપિયા ટન.
ચાલે, એ ના ચાલે, એ ના ચાલે.
હો લો લો લો.
મારી વાળામાં આવી ગયા બે મિનિટ ફોન મેલ
એક મિનિટ ચાલુ રાખજો, એક મિનિટ ચાલુ.
માતાનો ના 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 માતાજીને માતાજીને હું કહું ના ના રાખો તો પ્રેમથી રાખવાનું તો હું અહીંયા રાવણ તો
દે. એ એ બધાને આવી ગયા, માતાજીની સોગંદ બધાને આવી ગયા. માતાજીના આમ કાલે માતાજીથી વધીને કઈ નહીં. લઈ લઈ લે લઈ.
મારી વાત
દેવા
તમારો તમારો તમારો
એ આ ભલે
એક
રિવાજ છે.
રિવાજ, મારી વાત સાંભળો, પણ એક જણ ના હાલો એટલે બધાને આવી ગયા.
મિનિટ, એક મિનિટ હાલો, એક મિનિટ હાલો, હું કરું, એક મિનિટ હાલો, એક મિનિટ હાલો. બધા અલા પણ બધા લઈ લઉં યાર.
ના ના
તમે દિયોરે ડીઝલ નહીં વેડાય, મી વેડાયું.
ના હું આપું જ લઉં. તમારું
તમે પણ અમે ત્યાં આવ્યા ત્યારે તમે બધાને મતલબ તમને જ નતા મળ્યા. હવે નેક્સ્ટ ટાઈમ મળશું.
અરે યાર મારી વાત સાંભળો તમે, આ ના હોય યાર.
ના
એક મિનિટ હાલો તો ખરા, એક મિનિટ હાલો.
અરે હવે એ ના હોય, એ ના હોય ચેતનભાઈ, આ ખોટું છે.
અલે યાર રબારી વ્યવહાર, રબારી વ્યવહાર કરીને આલું તમને.
એક હાલજો
લાવો ખાલી તમે હાલો, ખાલી હાલો તો હું તમને કરી વ્યવસ્થિત કરે.
તમે લાવો બધા હાલજો, પણ લાવો ખરા, માગીએ તો નહીં હાલતા.
કેટલા હેરો ગણી લેવા દો. આ બધા વિઝિટરના જ નહીં ભેગા કર્યા ને
બીજા હું મારે કે
બીજી ટોના જ હોય ને અમારી પાસે શું હોય બીજું?
ભાઈ. આ કેતનભાઈના એક કરોડ રૂપિયા આપણા આવી ગયા,
હા
બરાબર.
બરાબર? અમારા બધા ભાઈઓ વચ્ચે આવી ગયા. જે બોલે ને એને ગાયાની શોખીન, ગાયાની શોખીન,
ના એ ના ના ના
હા, હવે
ગાયાની શોખ.
ના
મારા
માતાજીની ગાલી વધીને
ના ના
મારા અમિતની ના
એમનું કશું નહીં.
ના હાલો હાલો તમે હાલો હાલો આપણે હાલો એ ભલે વાંધો નહીં.
એ તમને મામા ના મામા ના
ના ના અમિત ના
મારી ના યાર.
એટલા બધા ના લેવાય હો અમિત,
એ આ બધા વચ્ચે અગિયારસો રૂપિયા આવી ગયા.
ના લેવા ના ના ના
અમિત એટલા બધા ના લેવાય, જોજે.
જે બોલે ને એના હર્ષદની સોગન, હર્ષદની સોગન, હર્ષદની રમસિંહ, આટલા બધા વચ્ચે આવી ગયા.
હા હા બસ
અગિયારસો લે હેડી ભાઈ, ભરાઈને ગાડી હતું.
ખોટું નહીં કર્યું ભાઈ.
એ પિન્ટુ પાછળ
ના
ના પ્રભુ, એ ભગવાન
આવી ગયા હવે, મારે ચલાવવાની હવે ઘડીક રહી.
જે હે
હા તો આવી જાઓ ને તમે બેહો ને.
લેડો તો યાર
આ તો બેહી જઈએ.
ભલે હાલો આવજો.
એ આવજો.
ભલે ભાઈ.
લેક બે દાડામાં આવવાનો ભાઈ, વાત કરાવું.
એ હા
હા
કાલ લગભગ આવી જાય, આજ રાતે આવવાનો ઘેર.
ચલો,
પાછા રિટર્ન આવો હો ને.
ના આજે રિટર્ન નહીં યાર.
એ જય માતાજી.
જય માતા, જય માતા.
ચલો આવજો, આવજો, એ આવજો ડોક્ટર.
આવજો આવજો. હા
કોઈ ભૂલ ચૂક
તો આપણા મહેમાન અમિતભાઈને એ ગયા હોડકા મેળાની અંદર ને હું આવી ગયો અહીંયા પાંજરાપોર, બરાબર? પાંજરાપોર અત્યારે મેં તમને કાલે વાત કરી હતી એ પ્રમાણે કરવાનું છે એક ગાયનું ઓપરેશન, કે જે ગાય સામે ઊભી છે. રાંઠું લઈ લે ભાઈ. આ રહ્યા ગાય, જો શીંગડું ભંગાઈ ગયેલ છે કે જેનું આપણે કરવાનું છે ઓપરેશન. તો હવે હમણાં જેને પકડીએ, પકડીને પહોંચાડીએ ઓપરેશન થિયેટરની અંદર, અને ઓપરેશન થિયેટરની અંદર પહોંચાડી અને પછી વાત કરીએ. મિત્રો, ગાય પકડવા માટે છે રાંઢું આવી ગયું છે, અને જે હમણાં આપણે ત્યાં મહેમાન થયા હતા ને અમિતભાઈ, એ છે ગાયો પકડવામાં છે એક્સપર્ટ, બરાબર? એના જેટલું એના જેટલું આપણે તો ફાવતું નહીં, પણ ટ્રાય કરું કે કેટલા ગાય હું પકડી શકું, બરાબર ને અમિતભાઈ? ચાલુ જ રાખજો ભાઈ એમને.
હા.
પાછા સામે બેઠા ને બતાવો ભગતને, એ તો એક્સપર્ટ છે, એની તો વાત જ ન થાય, એની વાત જ તમે છોડી દો, એના જેટલું તો આપણે ફાવતું નહીં, પણ થોડું થોડું કરી જાય ભગત.
હમ.
ખાલી આડા ઉપર જ ભગત.
અમે રહી.
આ રહ્યા છે ને કાઢો ભગત,
હમ. આવી ગયો ભાઈ કમ્પ્લીટ.
આટલું ફાવે અમિતભાઈ? આમાં જ બાંધી લે એની.
ગળામાં જ બાંધો ને, શીંગડામાં બાંધશો તો છે નહીં.
હવે હવે
ગળામાં છે જેની અંદર રસ્તો.
તો મિત્રો ગાયનું ઓપરેશન ઓકે રિપોર્ટ થઈ ગયું છે અને ગાય ઊભી થઈ ગઈ છે અને ગાય જઈ રહી છે. ક્યાં જાય છે?
માંદા વાળા.
આવી ગયા તમે? ભાઈને પરણાવી દીધો? લાડો સામે ઊભો. બાકી હવે તમે ગાયને પૂરી આવો કે હું આવું ભેગો?
ના, આવો ને. તમારે એવા
હે, શું છે?
તમારે એવા છે.
બરાબર. ગાય પણ કેવી એવાય છે, વગર હા કે એમને એમ જાય રહી. પછી પછી એક દિવસ એનો સ્પેશિયલ વીડિયો બનાવવો પડે. અત્યારે એ બધું બતાવી દઈએ, બરાબર? એ બધું અત્યારે અત્યારે બતાવી દઈએ તો કાલ આપણે બતાવવું શું? હે, આ તો આપણે બધું વેપાર બધો છે ને જોઈ જાણીને કરવાનો, સમજ્યા? થોડું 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 વેચે રાખવાનું, એટલે બધા આપણા ગ્રાહકને છે ને બધી વસ્તુ જડી જાય, ભલે થોડી જડે પણ જડી જાય. બાકી પછી હું તને જ બધું દઈ દઉં તો તો પછી મારે બીજાને દેવું શું?
તો બસ ના મેળવે.
એટલે પાલો એક વસ્તુ બનાવી આવે છે સરસ મજાની, પણ એ આગળ આપણે જોશું. બાકી ગાય પહોંચી ગઈ છે માંદાવાળા માંદાવાળાની બાજુમાં. દરવાજો ખોલે એટલે પૂરી નાખી અંદર, ખાવા ભેગી થાય. સવારનું કંઈ ખાધું નથી એટલે એ પેટ ભરે ને એનું ખાડા પડી ગયા, કારણ કે ભૂખી રાખી હોય ને એટલા માટે.
એની ખબર પડી ગઈ કે દરવાજો હવે ખુલે પછી અંદર જવાનું. હાલો હવે પહોંચી ગયા અંદર. સામે એક આંખલો આવ્યો કાઠિયાવાડી, એને શું છે,
કાંઈ ખબર નહીં.
એમ જ ઊભો છે કે શું, કે લંપી છે? હાલો એ થોડી વાર રહીને જોઈ લે. આપણે ઓપરેશન કરેલી ગાયને પછી મૂકવા ગયા હતા માંદા વાડાની અંદર ને અત્યારે પડી છે સાંજ, સાંજે પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ. પ્રીતમભાઈ તો ગયા છે મલીર, હવે મલીરને મજા મજા ગયો એકલીને હવે ધાવવાનું ધાવે રહી અત્યારે. અને બાકી બધું જ કામ થઈ ગયું છે, ઓકે રિપોર્ટ. એ એલા નવા બૂટ મારા કેમ અહીંયા પહેરીને આવેલા?
મારો ફોટો પાડો તો મારી પાસે મેળ આવ્યો નહીં ફોટાનો.
નવા પૈસા, એલા પૈસા નવા, હું રોકડા પૈસા દેવા જો હે. બાકી બધું જ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. હર્ષદભાઈ છે અત્યારે ઘરે જાય છે. બાકી હવે આપણા માણસો આવી ગયા છે. જો હા હર્ષદભાઈના માણસો હાલે નહીં ક્યાંય. આપણા માણસો આવી ગયા અને કટ્ટીની ગાડી આવી ગઈ છે, બરાબર. એ બધું ખાલી કરવાનું કામ કરવાનું છે, તો એ બધું આપણે આપણી રીતે કરતા રહીશું. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો. આજે તો ખૂબ મજા આવી છે તો સરસ સરસ કોમેન્ટ કરી નાખજો, બરાબર. અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.